આ ત્રણ રાશિઓને બે હજાર સુધીમાં સાડે સાતી ધૈયા અને રાહુકેટુના પ્રકોપથી મળશે રાહત આ રાશિના જાતકોને થશે ધનનો વરસાદ હા મિત્રો તમને જણાવી દઈએ કે આ રાશિના જાતકોને સાદેસ્તીના પ્રકોપથી મળશે રાહત બે હજાર આ માં જાતકો હા મિત્રો ચાલો તમને જણાવી દઈએ કે બે હજાર માં માંથી ત્રણ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે જેના કારણે તમારું જીવન થશે અદ્ભુત ચાલો તમને જણાવીએ કે બે હજાર પચ્ચીસમાં શનિદેવે આ ત્રણ રાશિઓને આશીર્વાદ આપ્યા છે જેના કારણે ધ્નમા પણ જબરદસ્ત વધારો થશે દેવ તમને ખૂબ જ સારા સમાચાર મળશે તો મિત્રો તમે બધાએ આ વિડિયો થી અંત સુધી અવશ્ય જોવો કારણ કે આ ત્રણ રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે આ રાશિના લોકોને લોકો ને ધૈયા અને રાહુ કેતુ ના પ્રકોપથી મળશે રાહત મિત્રો ચાલો તમને જણાવીએ કે માર્ચ કુંભ ચાલશે મીન પ્રવેશતાની સાથે જ મેષ શનિ ની સતી ની અસર શરૂ થશે મેષ રાશિ માટે શનિ ની સાડા સાતી નો પ્રથમ તબક્કો વર્ષ બે હજાર પચીસ માં શરૂ થશે મીન રાશિ માટે બીજો અને કુંભ રાશિ માટે છેલ્લો તબક્કો છે મિત્રો સત્તર જાન્યુઆરી બે હજાર ત્રેવીસ ના રોજ શનિનું કુંભ રાશિમાં ગોચર થયું હતું હાલમાં કુંભ રાશિમાં શનિ સાદે સતીનો બીજો તબક્કો ચાલી રહ્યો છે

આ સાથે કર્ક અને વૃશ્ચિક રાશિ પર શનિનો પ્રભાવ પણ સમાપ્ત થશે મિત્રો અમે તમને જણાવી દઈએ કે શનિદેવનું જ્યોતિષશાસ્ત્રમાં વિશેષ સ્થાન છે જેને પાપી અને ક્રૂર ગ્રહ કહેવામાં આવે છે જ્યોતિષમાં શનિના રાશિ પરિવર્તનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે શનિની રાશિ પરિવર્તનને કારણે કેટલીક રાશિઓ પર શનિની સાડા સાતી અને ધૈયાની શરૂઆત થાય છે જ્યારે કેટલીક રાશિઓ પર શનિની ની અને ધૈયાની અસર સમાપ્ત થાય છે જ્યોતિષીય વ્યક્તિ પોતાના જીવનમાં એક વખત અને ધૈયાનો સામનો કરે છે તે ચોક્કસપણે એવું લાગે છે તો મિત્રો વિડીયો આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવની કૃપા હંમેશા તમારા પર રહે તો તમારે આ વિડિયોને લાઇક કરવો જોઈએ અને સમગ્ર વિશ્વમાં જય શનિદેવ શનિદેવની કૃપા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ શકે તો ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે શનિની ની ધૈયા અને રાહુ પ્રકોપ બે હજાર માં નાબૂદ થવાની ધારણા છે નંબર એક બે હજાર પચીસ માં મીન રાશિ માં શનિ ના સંક્રમણ ને કારણે મકર રાશિ પર ચાલી રહેલા દબાણ અંત આવશે જેના કારણે શનિદેવ આ રાશિઓ પર પોતાની કૃપા વરસાવશે જી હા મિત્રો તમને જણાવી દઈએ કે શનિદેવની સાડા સાતી અને ધૈયાનો અંત આ રાશિના જાતકોના જીવનમાં જોવા મળશે અને શનિદેવની કૃપાથી આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોવા મળશે આ ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો બે માં તમારી સમસ્યાઓ પણ ખતમ થઈ જશે હા મિત્રો અમે તમને એ પણ જણાવી દઈએ કે સનિના થૈયા ખતમ થઈ જાય છે તમારા કામમાં તમારી રુચિ વધશે અને તમને તમારા પરિવાર અને સંબંધીઓ તરફથી પણ સહયોગ મળશે હા મિત્રો અમે તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરો છો તો તમારા બિઝનેસમાં સારો ફાયદો થવાની સંભાવના છે હા મિત્રો શનિદેવના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં ખૂબ જ પ્રગતિ થશે મકર રાશિના લોકો અમે તમને જણાવીએ છીએ કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણય લેવામાં સફળ થશો હા મિત્રો આ નિર્ણય તમારામાં સાબિત થશે રૂચિ અને મકર રાશિના લોકો પણ તમે લોકોને જણાવો કે નવું વર્ષ બે હજાર તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે હા મિત્રો શનિદેવના આશીર્વાદથી તમે નાના નાના માઇલ સ્ટોન પણ હાંસલ કરશો અને તમારા બધા પેન્ડિંગ કામ ફરીથી પૂર્ણ થશે શનિદેવના આશીર્વાદ સાથે બે હજાર થી શરૂ થઈ શકે છે તે જ સમયે મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે સમાજમાં તમારા સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે જેના કારણે અને અમે જણાવીશું શનિદેવની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે અને એ અવસર મળ્યા પછી તમે ખૂબ જ ખુશ દેખાશો શનિની સાડા સાતીની સાથે જ તમને નવી નોકરી મળવા લાગશે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે શનિદેવ ની કૃપાથી સફળતા મળશે અને તેઓ તેમના જીવનમાં આગળ વધશે બે હજાર પચીસ માં તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે પતિ પત્નીના સંબંધો મજબૂત થશે તમારી લવ લાઈફ ખૂબ જ ખાસ બનવાની છે હા મિત્રો આજ કામ કરનારા લોકો માટે પદ અને પ્રતિષ્ઠામાં વધારો થવાની સંભાવના છે હા મિત્રો શનિદેવ ની કૃપાથી તમને શનિદેવ ની સતી થી મુક્તિ મળશે ચાલો તમને જણાવીએ કે શનિદેવ ની કૃપા છે તમારા ઘર અને પરિવાર પર નંબર બે કર્કહ તમને જણાવી દઈએ કે કર્ક રાશિ ના જાતકો ને આગામી વર્ષ બે હજાર પચીસ માં શનિદેવ ની સાતી અને ધૈયા થી રાહત મળશે આ રાશિના જાતકોનું જીવન આશીર્વાદ અને સન્માનજનક બે હજાર પચીસ શનિ ભગવાન ના વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે જેના કારણે કર્ક રાશિના લોકો માટે બે હજાર નું નવું વર્ષ તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે વર્ષ બે હજાર પચીસ માં ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા ઘરમાં માત્ર ખુશીઓ દઈએ કે આવનારા નવા વર્ષ સુધી ભગવાન શનિદેવના આશીર્વાદથી તમે જોઈ શકશો તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો હા મિત્રો સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો નવા વર્ષ બે હજાર પચીસ સુધીમાં શનિદેવની કૃપાથી તમારી ઘૈયાનો પ્રભાવ ખતમ થઈ જાય છે ભગવાન આગામી વર્ષ બે હજાર માં તમે ખુશ રહેશો તમારા કામમાં રસહ વર્ષ બે હજાર માં તમને તમારા કામમાં રસ વધશે સાથે તમને જણાવી દઈએ કે બિઝનેસ કરો છો તો તમારા વ્યવસાયમાં સારા નફાની શક્યતા છે તેમજ કર્ક રાશિવાળાઓને અમે તમને જણાવીએ છીએ કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ થશો હા મિત્રો આ નિર્ણયો તમારા હિતમાં સાબિત થશે સાથે જ કર્ક રાશિના જાતકો ચાલો તમને જણાવીએ કે શનિની કૃપા છે દેવ તમારા માટે બે હજાર પચ્ચીસ ખૂબ જ સારું રહેશે હા મિત્રો મને ઉપરના શનિદેવ ખૂબ ગમે છે તમારા બધા અટકેલા કામ ભગવાન શનિદેવની કૃપાથી પૂર્ણ થશે તે જ સમયે કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે હા કરશે કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળશે અધિકારી મળ્યા પછી તમે તમારા જીવનમાં આગળ વધશો તે જ સમયે તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તે હવે શનિદેવની કૃપાથી સમૃદ્ધ થશે હા મિત્રો તે સમયે કર્ક રાશિના લોકો તમને જણાવે છે કે શનિદેવ તમારી કારકિર્દી પણ ઘણો સાથ આપશે રાશિ તમને જણાવવું જોઈએ કે જો તમે ઈચ્છો છો તો શનિદેવ આશીર્વાદ થી તમે તમારું કાર્ય સફળતા શરૂ કરી શકશો ભગવાન ની કૃપાથી તમારી આવકના ના સ્ત્રોત વધશે એટલું જ નહીં આ સમય દરમિયાન વૃદ્ધિ થશે સામાજિક ક્ષેત્રે સફળતા મળશે અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે સાથે જ તમને જણાવી દઈએ કે બે હજાર પચીસ શનિદેવ આ રાશિઓને ઘણો સાથ આપશે આગામી વર્ષ સુધી શનિદેવના આશીર્વાદ કર્ક રાશિના લોકો માટે ખુશીઓ લઈને આવ્યા છે હા મિત્રો તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળી શકે છે નંબર ત્રણ વૃશ્ચિક રાશિ વૃશ્ચિક રાશિ ના લોકો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ માં શનિ ની સાડા સાતી સમાપ્ત થશે ત્યારે તમારા જીવન માં નવી ખુશીઓ આવવાની શરૂઆત થશે હા વૃશ્ચિક રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ નહીં હોય તમારા માટે જીવનના તમામ કામ એક એક પછી પૂરા થશે વૃશ્ચિક મિત્રો વૃશ્ચિક રાશિના જાતકોએ જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસ ની શરૂઆતમાં જ વૃશ્ચિક રાશિના લોકોના શનિ સાતમા ઘરમાંથી ગુરુ ગોચર કરશે અને મે હજાર પચીસ થી ગુરુ ગોચર કરશે

તમારા અંગત સંબંધો માં સુધારો થશે અને તમારા વિવાહિત જીવનમાં મધુરતા આવશે તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ઉતરશો અને વર્ષ પરિદેવ ની કૃપાથી તમને ભેટો મળશે તે જ સમયે તમારી કારકિર્દી માં સારી વૃદ્ધિ થશે તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો હા મિત્રો તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે મજબૂત બનો કાર્યસ્થળમાં સ્ત્રી ના કારણે તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે તેજ સમયે તમે આ વર્ષે જેટલી મહેનત કરશો તમને પ્રવાસ દ્વારા સારા સંદેશાઓ પ્રાપ્ત થશે ચાલો આપણે તમને જણાવીએ કે આ વર્ષે તમે તમારી એક નવો પ્રાપ્ત કરી શકશો કામ કરવાથી તમને આર્થિક પ્રગતિ થશે તમને આવા કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ મળશે જેનાથી તમને ઘણો ફાયદો થશે અને સાથે જ વર્ષ બે હજાર માં પ્રેમ સંબંધો માટે સમય સારો રહેશે કુટુંબ તમે કોઈ સુખદ સમારોહમાં હાજરી આપી શકો છો અથવા લાંબી ધાર્મિક યાત્રા પર જઈ શકો છો સમાજમાં તમારી સ્થિતિ વધશે અને તમે તમારા સપનાને પ્રાપ્ત કરવા માટે કડક અનુશાસનનું પાલન કરશો તમારા પોતાના પગ પર તમે આ વર્ષે સારી કમાણી કરવામાં સફળ થશો શનિદેવ ના આશીર્વાદ થી તમારું વિદેશ જવાનું સપનું વર્ષ બે હજાર પચીસ માં પૂર્ણ થઈ શકે છે હા મિત્રો આશીર્વાદથી તમારા ઘરમાં ખુશીઓ જ આવી છે તો મિત્રો આ બધા એવા રસિયા હતા જેમને બે હજાર પચીસ માં શનિદેવ ના સાદે સતી અને ધૈયા કેતુના કેતુ રાહત મળવાની છે તો મિત્રો તમને માહિતી કેવી લાગી